શ્રીમદ ભાગવત
એ હાલો કાકી, એ હા આપું હો. કાકીનો ફોન છે.
હે?
કાકીનો ફોન.
એમ કે ને મજા નથી હોતા છે.
એ હા, એને મજા નથી કાકી, એટલે નથી. હા હા, વાત નહીં થાય. હા હારું. હા ભાભી, એ હા ભાભી ને હા આપું હો, વાત કરી લો. હા હા, લ્યો ભાભીનો ફોન છે, મોટા ભાભીનો, જેઠાણીનો.
એમ કેવો મજા નથી એટલે કાલ ફોન કરે.
એને મજા નથી ને એટલે એને કાલ ફોન કરજો એવું કીધું, કામ હોય તો. હા નથી એવું. હા એ હા હા. હાલો. હા હા, બેનપણી બોલો છો ને? હા, એ પણ આજ કોઈનો ફોન નથી ઉપાડતા, એને મજા નથી ને એટલે આજ કોઈનો ફોન નથી ઉપાડતા. ને સારું જો ને કાકીનો આવ્યો, અમારા મોટા જેઠાણીનો આવ્યો, પણ કોઈનો ફોન ઉપાડતા જ નથી આજ. નહીં સારું એને. એ હા, હું કહી દઈ એને. હા.
એ કોનો ફોન છે?
બેનપણીનો છે.
બેનપણીનો?
હા, એ તમને વાત પૂરી થઈ ગઈ, કાપી નાખી.
હું લેવાને? તમારી બેનપણીનો ફોન છે, મને દેવાય નહીં.
કોઈનો ઉપાડતા નહીં તો મને થોડી ખબર હતી તમારે એના બારે વાત કરવી છે ઈ.
તો બેનપણી હારે તો વાત કરું ને, એનો થોડો ફોન મૂકી દઉં.
આને આ બધાનો ફોન હતો.
તો ખબર ન પડે કે બેનપણીનો હોય તો દેવો પડે.
કોઈનો ન ઉપાડ્યો એટલે મેં ન દીધો.
એવું હોય તો કાકી જે આવું ન હોય ને જેઠાણી હોય તો આપણે બીજું હું ના કામ કાંઈ હોય નહીં. તે મારે ખોટી પંચાયત કરવી, અમારી બેનપણીનો ફોન મારે તે હક દખની ન કરવાની હોય મારે.
બેનપણી હારે વાત કરવી અને આ ઘરના હારે વાત નહીં કરવાની એમ ને?
એ ઘરના જ બસ મળી લઈ ગમે ત્યારે. બેનપણી વાર ખાલી મળે. માંડ કરી ક્યાં મારી બેનપણી રે નાથી ફોન ઠેઠ આવ્યો.
જવા દો હવે. એ દાને થારી રાખો.
તો એ ફોન આ તો આપણે ભેળા ને ભેળા સહી તે તો ગમે ત્યારે ભેળા થઈને વાતો કરી લઈએ.
ભેળા હોય પણ એને ફરજિયાત કામ હતું એટલે ફોન કર્યો હતો.
તો મને કહેવું પડે ને તમારે એને ફરજિયાત કામ છે, તમે એવું નહોતું કીધું. તમે ફોન છે એમ કીધું તું.
ફરજિયાત તો ફોન છે એમ જ કહું ને, એને કીધું તો ફોન છે આપો, તો તમે કહો મને મજા નહીં. હા
હા, તે તો એવું હતું, એવું કીધું મારી બેનપણી ઠેઠ ક્યાં રે ત્યાંથી ઠેઠ ફોન આવ્યો ને મને દીધો નહીં, એટલે કાપી નાખ્યો.
હા, કરજો તમારે જે કરવું હોય ને, નકર આવે બીજી ફેરું તી વાત કરજો બેનપણીની.
આવું ન કરે, તમારી બેનપણીને ફોન આવ્યો તમે કાપી નાખો.
મારે તો ઉપાડવું હોય, મને મજા નથી આવે, બાના ન આવડે એટલે હું કઈ કાપું નહીં.
જોવાની કેવું આવડે, લે જો તો મને વાત ન કરવા દીધી. લે મારી બેનપણી હારે
વાત તો કરવાની જ હતી, કોઈ ન કરે મેં નહીં કરે. શું
તે મને પૂછવું તું, ઓલા બે ફોન નું કેમ પૂછવા આવ્યા? લ્યો ફોન આવ્યો આનો કાકીનો, લ્યો ફોન આવ્યો જેઠાણીનો, એ કેમ કેવા આવ્યા?
તો કેટલાક ધક્કા ખાવા,
બેનપણીનો ફોન આવ્યો તો એ કેમ ન કીધું?
એ ધક્કા ખાવા બસ કામ ન હોય, નવરાઈ ન હોય એવી.
એ તમારે થોડી કાનમાં કોઈ તો ખરી કે એની બેનપણીને ફોન દે ને તો એ હવે છે ને આમાં કેટલી કલાક કાઢે કાંઈ નક્કી નહીં.
મારે એ કાનમાં કોઈ નહોતી, હાંગડી હતી, કોઈ નહોતી.
હાંગડી હતી જો તો એ તો તે તમને ન દીધો હોય.
કોઈ નહોતી. એ મારે એ બેનપણાને પછી ખાંડવાનું ચાલુ રાખે.
જો તો કેવું આવું થોડું હોય કાંઈ લે.
હું ક્વિટ કરો છો ક્યારના?
કૂટ કાંઈ કરતા નથી, કોઈનો ફોન ઉપાડે નહીં, શું કહેવાનું? પછી ન કહેવું પડે આપણે એને.
જો જો મને એક શબ્દ બોલવા દીધો, એક શબ્દ મને બોલવા દીધો.
કેમ ફોન નથી ઉપાડતા?
તું બોલ્યા ભેળા તને કેવું બોલ્યા? હું આ ભગવાનની સોંપણી વાંચું છું તો હવે ઈ એક ધારા
હા.
ઈ તો આમ જો ભાગવત ગીતા વાંચે છે.
કરીને
હા.
તે આય હું ભાગવત ગીતા વાંચું છું તે હું જોઉં છું, ઓલો વાંચું ને એક ધારા આવીને કે આનો ફોન આવ્યો ને આનો ફોન આવ્યો. હવે વાંચો મને મગજ રે.
પણ ફોન આવ્યો હોય કે કામ હોય ફોન ન કરે કોક.
તે પછી મેં એમ કીધું, એમ કહી દો મજા નથી એમ મેં કીધું તો મારે નિરાંતે વસાય શાંતિથી.
હા. હા.
તે હું વાંચતી હતી તો બે બે વાર પેલા કે કાકી નો આવ્યો તો મેં ન ઉપાડ્યો, બીજી વાર કે જેઠાણી નો આવ્યો તો મેં ન ઉપાડ્યો, તો ત્રીજી વાર મારી બેનપણી નો આવ્યો ને તો કાપી નાખ્યો.
તો બે વાર ન પાડો, ત્રીજી વાર નો વાત કરો ને.
તો એ બે નું મને કહેવા આવ્યો ને ત્રીજું કહેવા ન અવાય.
ના ના, હું બસ ધક્કા ખવાય, કામ ન હોય આપણે બીજું તો કે નીકળે ફોન લઈને દોડ્યા કરવાનું.
નો જ કરાય, હોય જ નહીં.
જો આવું કર્યું, આવું ન કરાય, આવું કરાય?
કરાય જ ને.
જો તું એની કોર થઈ ગઈ લાગો.
તો હોય એવું હો લાગે, આ શું બધા કે
હા.
જવો ને મારી કોર કોઈ નહીં લે.
તો તારે
બેનપણી યાર વાતો કરવી તો એટલે યાર વાતો કરવાની, બીજા બધાને યાર નહીં કરવાની એમ.
હા એમ આપણા ઘરના ને યારની વાત કરવાની.
જો ભલે લે, તે બેનપણી મારી ક્યાં રે ઠેઠ, ક્યાં ને ક્યાં આગી રે તાય.
તેમ ભલે ની રહેતી અમેરિકા.
તે ફોન અડધી સેકન્ડમાં આવે.
તે પાર્વતીની આ પેલી હેરીમાં હું રહું અને પાર્વતીની બીજી હેરીમાં ઠેઠ છેલ્લે મારી બેન રે, બેનપણી મારી.
તો એ આખું કહેવાય.
તો આઘું જ કહેવાય ને, ફરી ફરી જાય કેટલી વાર લાગે.
તે ધાબે જઈને વાતો કરી આવો જાઓ.
તે મેં એ હાટું કીધું કપાય નહીં એમ.
બેન.
વાસા સો હું ભગવાનના નામે ન લેવા દે કોઈ શાંતિથી.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.